જે આક્ષેપો લગાવવામાં આવ્યા છે જે આ ખરીદીમાં, વાલભાઈ.
વાલભાઈ,
હા.
મારી ઉપર આક્ષેપો લગાવવામાં નથી આવ્યા, એજન્સી ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. હું તો અહીંયા એપીએમસીનો ચેરમેન છું. ચેરમેનને નાતે હું દેખરેખ આ ચારે મંડળીમાં ખેડૂતોને સંતોષ મળે, ખેડૂતોનો માલ વ્યવસ્થિત જોખાય, ખેડૂતોનો વધારેમાં વધારે પોષણ ભાવ મળે, એને મેનેજમેન્ટ અને દેખરેખ અમે રાખીએ છીએ. એજન્સીઓ અલગ કામ કરે છે.
ઓકે, બહારથી માંડવી આવે છે અને ખરીદી કરવાનો એવો આક્ષેપ છે, તો એ બાબતે તમે શું કહેશો?
તદ્દન વાત પાયા વિહોણી અને ખોટી છે. માંગરોળ તાલુકામાં જ્યાં ચાર સેન્ટરો હાલે છે, ચારે ચાર સેન્ટરોમાં વ્યવસ્થિત કામ થાય છે, ખેડૂતોને વ્યવસ્થિત સંતોષ મળે છે અને ક્યાંયથી કોઈ એક બોરી પણ બહારથી આવતી હોય તો એ સાબિત કરી બતાવે.
હા, એ લોકોનો આક્ષેપ છે,
એટલે આક્ષેપ છે એ તદ્દન પાયાવિહોણા અને ખોટા છે અને એને આ ચારે ચાર મંડળીઓ વતી એપીએમસીના ચેરમેન તરીકે હું આક્ષેપોને નકારું છું.
એ લોકોનો એવો પણ આક્ષેપ છે કે ગેરકાયદેસર મંડળીઓ છે અને ગેરકાયદેસર મતદારો છે, આ બાબતે શું કહેશો?
એ તો હવે ચૂંટણી આવે અને ચૂંટણીમાં કોણ ગેરકાયદેસર ને કોણ કોણ રેગ્યુલર છે એ ચૂંટણી ચૂંટણી ટાણે બતાવશે.
ઓકે જી, ઓકે. રામભાઈ, શું આક્ષેપ છે? જૂની માંડવી રાજસ્થાનથી ખરીદવામાં આવે છે?
હા, જૂની જૂની જૂની
જી
માર્કેટિંગ યાર્ડમાં ખરીદી ચાલુ છે છેલ્લા મહિના દિવસથી. હવે સ્થાનિક ખેડૂતની ઘણાની ફરિયાદ છે કે ભાઈ, અમારી વેટિંગમાં નામ છે, વારો આવતો નથી. અને અહીંયા તપાસ કરી અને અમારી ટીમે ચેક કર્યું બધું, તો રાજસ્થાન અને એમપી સાઈડથી જે જૂની મગફળી મંગાવી છે અને અત્યારે ચાલુ ઓલાની અંદર નાખી દેવામાં આવે છે સ્થાનિક ખેડૂતોના નામે.
જી.
અને ટૂંકમાં એક ખાંડી દીઠ સાત આઠ હજાર જેવું પ્રોફિટ કરવા માટે થઈને આ બધો કૌભાંડો આચરે.
તો આ કોણ ખરીદી છે ને એમાં શું પદ્ધતિ હોય છે?
ખરીદી અહીંયા તો મોટે ભાગે વાલભાઈ ખેરની જે ચેરમેન છે એની મંડળી છે અને.
જી ઓકે. ઈશાકભાઈ, શું તમારે આક્ષેપ છે આજે?
સાહેબ, મારે એવો આક્ષેપ છે કે માંગરોળ માર્કેટ યાર્ડ યાર્ડમાં વર્ષોથી ભાજપ અને કોંગ્રેસની મિલીભગત છે અને બોડી પણ અત્યારે અસ્તિત્વમાં નથી, છતાં ચેરમેન દ્વારા જે મંડળીઓમાં જે ખરીદી લઈ આવ્યા છે એમાં ભાજપના જે શહેર પ્રમુખ છે અને એક દાનભાઈ બાલસ કરીને છે ભાજપના, જે સાંસદના સસરા થાય છે, એનો આમાં ભાગ છે અને મિલીભગત કરી રહ્યા છે ભાજપ અને કોંગ્રેસ મળીને, એવો મારો આક્ષેપ છે.
જી. તો ને જી, શું કરે છે એ લોકો મગફળીમાં કઈ રીતે ખરી?
મગફળીમાં યુપીથી, એમપીથી, રાજસ્થાનથી સસ્તી માંડવી લઈ આવી અને અહીંયા બીજા ખેડૂતોના નામે જોખી લે છે અને મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ખાંડીએ લગભગ આઠ દસ હજાર રૂપિયાનો ફરક પડતો હોય એવું લાગે છે અત્યારે.
તમે સરકારને શું રજૂઆત છે તમારી?
સરકારને રજૂઆત છે કે આ માંડવીની તપાસ કરવામાં આવે અને આ લોકોની જે એજન્સી છે એને રદ કરવામાં આવે અને ખરીદી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે.
ઓકે.